ખોટી કોઈની એવી હવા હોય કે આ બધા મોજ કરે છે સુરત જઈને, તો તમારે મોજ કરવી હોય તો મોસ્ટ welcome, તમ તારે આવી જ જાઓ.
Contact.
Ice cream ice cream કેમ બાકી? તો મિત્રો સ્વાગત છે તમારું આપણા આજ મસ્ત મજાના વિડીયોમાં. હું અત્યારે ચડું છું સમથિંગ બીજા માળે, બરોબર? પેલો માળ નીચે છે, અહીં બીજો માળ છે. એટલે જે અમુક અમુક લોકો એવું વિચારતા હોય ને કે આની પાસે એપલ ને ઓલું ને ઓલું ને બધું સારું સારી વસ્તુ હુકામ આવે છે ને મજા કરે છે ને, બરોબર બધું. તો મજા તમારે જો એવી કરવી હોય તો જો આ વસ્તુ રહી ને, હું કેટલામાં બીજા માળે છું, પકડવાનું કે છે ને ઓલું સપોર્ટ બપોર્ટ નથી, એટલે અહીંયા વેલ્ડિંગ મારવાનું છે, બરોબર છે? ધુવાળા નીકળે ને એટલું વરાળ આવતી હોય, એટલે વેલ્ડિંગ મારવાની છે કોપર પાઇપમાં, બરોબર? એસીનું કામ છે. તો તમારે જો એવી મોજ કરવી હોય ને તો તમારે એટલું સ્ટ્રગલ તો કરવું જ પડે, બરોબર? અમે સ્ટ્રગલ કરીએ છીએ પછી અમારી પાસે વસ્તુ આવે છે, એમનેમ કાંઈ આવતું નથી, બરોબર? અને એક અમારે જો આ ભાઈ અહીંયા ઉપર ઊભા છે,
રાતને દી મહેનત કરવી પડે મિત્રો.
હા, અહીં તે બાર બાર વાગી જાય છે. ઉનાળામાં તો બસ ઠેકાણા જ ન હોય અમારા કાંઈ જમવા નહીં, બરોબર છે? એટલે મહેનત કર્યા વગર કાંઈ મળતું નથી. એટલે ખોટી કોઈની એવી હવા હોય કે આ બધા મોજ કરે છે સુરત જઈને, તો તમારે મોજ કરવી હોય તો મોસ્ટ welcome, તમ તારે આવી જ જાઓ, બરોબર? અમે તમને કરાવી, પણ તમારામાં તેવડ હોવી જોઈએ બધી. અમારામાં તો છે, જુઓ આ પાઇપિંગ અમે કર્યું છે વ્યવસ્થિત. પાછું પહેલાં કોઈક બગાડીને વયું ગયું હતું, કોઈક બગાડીને વયું ગયું હતું, આપણે કમ્પ્લીટ કર્યું છે, બરોબર?
હા, એ રીતે પાછું
એટલે એવું હોય છે બધું, બરોબર? ચાલો તો આગળ જોડાયેલા રહેજો, આજના વ્લોગમાં મજા આવશે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass.
તો મિત્રો હું છે ને જો હું ઊભો હતો અહીંયા, બરોબર છે? જો અહીંયા કામ થઈ ગયું છે, તમને બતાવી દઉં. આવી રીતે મારો વ્યવસ્થિત કરી નાખ્યું છે, બરોબર? નીચે જોવો તમે કેટલી હાઈટ છે. મનીષભાઈ આપણા હોલ પાડે છે. અમારે અહીંથી આ પાઇપ છે ને અંદર લેવાની છે, બરોબર? આ કસ્ટમરનું એવું કેવું છે કે વ્યવસ્થિત કરી નાખો તો વાંધો ન આવે. પહેલાં કેવું હતું, પાઇપ છે ને આજે આપણે અહીંથી પાઇપ આમ લઈને આમ લીધી ને અહીંયા પીવીસીમાં નાખીને, એવું નહોતું. ત્યાંથી અહીંથી ઉપરથી સીધી સાઈડમાં કોકે નાખી દીધી હતી. હું તમને ફોટો નીચે મૂકું, તમે જોઈ લો. એવી રીતે હતું, બરોબર છે? એટલે અટાણા વ્યવસ્થિત થઈ ગયું છે. અને બાકી જોવો તમે સામાન ને બધું કામકાજ હાલે છે. બે પાઇપ અહીંયા કાઢી નાખી છે, બે પાઇપ અહીંયા નીકળી જાય, એક પાઇપ વાં છે, એક પાઇપ અહીંયા છે આવડિયા, બરોબર? તો આવી રીતેનું કામ છે અમારું, બરોબર? બધું મહેનતવાળું હોય ટૂંકમાં, એવું છે, બરોબર? ભેગું સ્માર્ટ વર્ક હોય, જુઓ, બરોબર? ફાવે આવું તો આપને આવડતું જ હોય, કરી દઈએ. જોડાયેલા રહેજો, મજા આવશે. કેમ આ જો તમે જુગાડ કરે જુઓ, કેમ બાકી ક્યાં મારે છે ને શું થાય છે.
જુગારના તો પૈસા.
હા, તો મિત્રો અહીંયા જો આપણે મનીષભાઈ હોલ પાડી દીધો, તો આપણે કરી નાખ્યું છે બહાર ફિટિંગ, બરોબર. બેન્ડીઓ મારી દીધું છે. પછી પાઇપ તમે જોવો લ્યો ફિનિશિંગમાં એકદમ પ્રોપર, બરોબર. આવી રીતનું કામ છે આપણું, જોઈએ બરોબર. હવે જાશું આપણે નીચે, કેમ કે ત્યાં હજી બેન્ડ મારવાના બાકી છે, પાઇપ હજી નોખી છે, તમે જોવો દેખાય જવું છે, બરોબર છે. તો હવે ચાલો નીચે જઈએ ને તમને બતાવું ત્યાં જઈને.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away.
તો મિત્રો આપણું કામ થઈ ગયું છે પૂરું, તમે જોઈ લો મસ્ત મજાનું, બરોબર, મસ્ત મજાનું પૂરું થઈ ગયું છે. ને હવે જાય છે આપણે બીજી સાઈડ ઉપર.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening?
ચાલો દરવાજા આપણા માટે ખુલી ગયા છે, બરોબર છે. અને અમે આવ્યા છીએ અત્યારે સાયણ, આને લઈને, આને ઓળખતા જઈશો તમે. અમે આવ્યા છીએ સાયણ, કેમ કે એસી સર્વિસ કરવાનું છે, બરોબર. કારખાને આવ્યા છીએ, ગાડી અહીંયા મૂકી દઈશું. કાલ બે ત્રણ ગલોડિયા અહીંયા આટા મારતા હતા, ક્યાં ગયા ખબર નથી. તો મિત્રો આપણે આ કોયલને સર્વિસ કરવાની છે, બરોબર. કસ્ટમરે કરી હતી, પણ તમે જોવો કેટલો કચરો છે એ અંદરથી કચરો નીકળવો જોઈએ, એ નથી નીકળ્યો એનાથી, એટલે એસીમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો, બરોબર. આપણે સોલ્વ કરી દઈશું. અને તમે જોવો કમ્પ્રેસર કેવડા મોટા મોટા હોય આમાં, અહીં આખી સર્કિટ હોય, આ બે કમ્પ્રેસર હોય, આ કોયલ હોય, બ્લુ સ્ટારનું એસી છે, બરોબર. હવે એને ધોઈ નાખશું હમણાં, મસ્ત મજાનું એટલે ટકાટક થઈ જશે, બરોબર. એટલે તમે હાથે કોઈ અખતરા ન કરવા, કેમ કે આ હેલું નથી, ખોટું તમારી વસ્તુ બગડે એના કરતાં ધ્યાન રાખજો, બરોબર. અને જો આ સાહેબ કયું હવા કરે છે, તો હાલો હવે ધોઈ નાખીએ.
ખાઈ રહ્યા તો
લેબોરેટરીમાં લઈ જવાનું છે આને.
ખાઈ રહ્યા તો આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ છે, એક નંબર આઈસ્ક્રીમ છે ભાવલા અભુરિયા.
આમ જો કચરો લો તમે મિત્રો, તમારે આઈસ્ક્રીમ ખાવું હોય કોકો કોલા વાળો તો આવજો જરૂર, contact
Ice cream ice cream મારા ગલે જાઓ, આ છે અમારું નેચરલ આઈસ્ક્રીમ. જો
અમારી ના જરૂર ખાવા આવજો.
લેબોરેટરી કરાવી લેવાની છૂટ, એકવાર ખાવ બીજી વાર ન ખાવ, ઊભા જ ન થાવ.
બે ઊભા જ નતા. સમજો આ કમ્પ્રેસર કેવડું મોટું, સમજો. ઓહો એ ઓહો, આ કેટલા ટનનું કોમેન્ટ કરો તો આ કેટલા ટનનું કોમ્પ્રેસર હશે?
કોમ્પ્રેસરમાં ટર્ન ન હોય ભલે જા.
ટન ટન આવે ને, કેટલા ટનનું કોમ્પ્રેસર આવે?
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this
જો અમારા ભાવલાભાઈ હવે છે ને સર્વિસ કરે છે, પાણીથી વોશ કેમિકલ નાખીને આપણે કરી નાખ્યું છે મસ્ત મજાનું. હવે તમ તારે કુલિંગમાં ફરક આવશે ને બધી રીતે સારું થઈ જશે. જોવો કેટલો કચરો કાઢ્યો. મેં પહેલી વાર આઈફોનમાં બ્લોગ બનાવું છું, બોલો, પહેલી વાર જિંદગીમાં પહેલી વાર બ્લોગ બનાવું છું આઈફોનમાં.
તો અમે શું મારી નાખો ભાઈ,
અમારે સે દુઃખ ખતમ નહીં હોતા હે બે. હમ
દુઃખ ખતમ નથી થતું ભાઈ થી.
મને મને એવું લાગે છે અમારે લેવો તો કેમ લાગે? તમે કોમેન્ટ કરજો તો લઈ લઈએ આપણે. હાલો હજાર કોમેન્ટ પૂરી કરો ભાવલાને એમાં તો આપણે હજાર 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 કોમેન્ટ કરો તો અમે માનીએ નહીં.
નહીં હો, ના રેવા દે, ખર્ચો આવશે.
ભાવલાની આઈડીમાં છે કઈક દમ છે એમ.
નથી દમ,
હું નથી
અમાર દમ નથી ભાઈ.
તો દમ કરો દમ,
તમે દમ મારો, તમે મારો દમ, અમાર દમ નથી મારવા.
એમ થોડો હાલે કદડાવો.
ખદડા નહીં, કદડો છો, કદડો ખદડા. હવે હું તો ડો નીકળી ગયો.
હા એ નિશાન જો તો માલ હે માલ. હા તમારે આઈસ્ક્રીમ ખાવું હોય તો કોમેન્ટ કરી દો તો હું મોકલી દઉં.
હા, એને ઘરે જ લઈ આવજો.
મારે ઘરે અમદાવાદ તમને પેક કરીને અંદર પાર્સલ કરી દે કુરિયર. શું કે બરાબર ને?
તું ખાઈને જાડો શાંત ઘણો છે ભાઈ, ગામને તાર નથી ખવડાવો.
હું જાડો નથી થવું, મારે મારે તો આઈફોન નો શોખ છે. તમે કોમેન્ટ કરો, હાલો આપણે ક્યારે આઈફોન લેવા જાવ.
ભલે આમ પાણી પતી ગયું ઉપર હાલ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we